હલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે એક નવી યોજના લઈને આવ્યો છે મિત્રો. ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો છે મિત્રો સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે મિત્રો વાત કરવાના છે નમો લક્ષ્મી વિજ્ઞાન સાધના યોજના મિત્રો છે લાગુ કરેલ છે. નમો લક્ષ્મી વિજ્ઞાન સાધના યોજના છે મિત્રો, એમાં 25,000 રૂપિયાની સ્કોલરશીપ છે મિત્રો મળે છે 11 અને 12મા ધોરણમાં. તો કઈ રીતના મળે છે એની આપણે અહીંથી અરજી પ્રોસેસ છે મિત્રો જોવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ છે, વિડીયોમાં નિહાળો વિડીયો મિત્રો ખાસ કરી. અને મિત્રો તો આપણે વાત કરીએ તો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અભ્યાસ માટે જે 25,000 રૂપિયાની સહાય છે મિત્રો કઈ રીતના મળે છે, એના નિયમો શું છે એ બધી વાત આપણે કરવાની છે વિડીયોમાં. વિડીયો શેઠ સુધી નિહાળો. તો ગુજરાત શિક્ષણને આગળ વધારવા, શિક્ષણ આગળ વધવા માટે જે ઘણા બધા પ્રયત્નો મિત્રો છે, પ્રયાસો કરવામાં આવ્યા છે. અગાઉ પણ ઘણી બધી જે યોજનાઓ છે મિત્રો શિક્ષણ માટે લાગુ કરવામાં આવેલી છે, એના પણ વિશે આપણે માહિતી મેળવીએ મિત્રો. ખાસ કરી તો એક આગળ પણ એક યોજના છે મિત્રો, વહાલી દીકરી યોજના પણ અને નમો લક્ષ્મી યોજના પણ છે. આ બંને યોજનાઓ છે સરખી મળતી આવી યોજના છે મિત્રો. અને આ એક યોજના છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, એના લાભ શું છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું, એના નિયમ શું પણ એ પણ વાત કરીશું. અને તો ઉચ્ચ શિક્ષણ માટે, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ માટે અને માધ્યમિક શિક્ષણ માટે જે વિદ્યાર્થીઓ માટે છે એ 25,000 રૂપિયાની સહાય છે વિદ્યાર્થીનીઓ એટલે છોકરીઓ માટે કઈ રીતના મળે છે, એના નિયમો એટલે એનો હેતુ શું છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો. અને આગળ વાત કરીએ તો જે આધુનિક યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ખૂબ જ મહત્ત્વનું છે મિત્રો, એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સાથે જોડાયેલા છે અને સરકાર પણ નમો લક્ષ્મી યોજના સાથે જોડાયેલા છે. અને એના લાભ કયા કયા છે અને અરજી પ્રોસેસ કેવી રીતે કરવાની છે એ પણ વાત કરવાના છીએ આપણે. તો આપણે જે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે એનો હેતુ છે મિત્રો તો વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે અભ્યાસ માટે વધારે સમય સુધી હાજરી ન પડે અને રેગ્યુલર સ્કૂલો ભણવા આવે એના માટેનો પ્રયત્ન છે મિત્રો. એમ બધા મિત્રો છે 100%ની હાજરી થાય એનો હેતુ છે, બધા નિશાળે આવે. અને આગળ પણ આપણે વાત કરીશું તો નમો સરસ્વતી યોજના લાભ લેવા માટે સૌપ્રથમ ધોરણ 10મામાં તમારે 50% ગુણ સાથે તમે પાસ હોવો જોઈએ. ત્યારબાદ 11-12 વિજ્ઞાન પ્રવાહ અથવા સામાન્ય વિજ્ઞાન પ્રવાહ બરાબર બંને સાથે કઈ રીતના છે તમારે હાજરી ગણાય અને કેટલા ટકા હાજરી હોય તો તમને આનો લાભ મળે એ પણ આપણે છેલ્લે ડિસ્કસ કરવાના છે. તો ને તો જ એનો લાભ મળવાપાત્ર છે, એ તો ખાસ યાદ રાખવાનું રહેશે. અને જો આ નમો સરસ્વતી યોજના છે મિત્રો ખાસ કરીને મળવાપાત્ર છે 11 અને 12મા ધોરણમાં 25,000 રૂપિયાની સહાય છે. ધોરણ 11માં છે એ 10,000 અને 12મામાં છે તમને 15,000 રૂપિયા છે મળે છે. તો કઈ રીતના મળે, એના કન્ડિશન શું અને નિયમો છે અને રૂલ શું છે એ પણ વાત કરીએ. અને ધોરણ 12માં છે એ તમને 15,000 રૂપિયા કુલ મળીને 25,000 રૂપિયાની સહાય મળે છે. 11 અને 12મા ધોરણમાં કુલ તમને 20,000 રૂપિયા છે, બાકીના 5,000 રૂપિયા છે બોર્ડની પરીક્ષા આપ્યા બાદ તમને 5,000 રૂપિયા મળે છે. એટલે કુલ તમને 25,000 રૂપિયા છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે.
અને નમો સરસ્વતી યોજના છે એ અરજી પ્રોસેસ છે, ખાલી તમે સર્ચ કરવાનું છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, એટલે એનું ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. સરસ્વતી પોર્ટલ છે એનું પોર્ટલ ઓપન થઈ જાય, એનાથી તમારે ફોર્મ ભરવાની પ્રોસેસ છે મિત્રો હાથ ધરવાની રહેશે. અને બેંક ખાતા પણ ખાસ કરીને જોઈએ મિત્રો તમારે. અને જે નિયમિત હાજરી હોય મિત્રો, ખાસ કરીને યાદ રાખજો, નિયમિત હાજરી હોય એવા વિદ્યાર્થીઓને અથવા વિદ્યાર્થીઓને છે આનો લાભ મળે છે. 80% હાજરી મિત્રો ખાસ કરીને ફરજિયાત છે. 80% હાજરી હશે તો ને તો જ તમને લાભ મળશે, યાદ રાખવાનું રહેશે. આ એક એનો નિયમ છે. આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.